રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળ પટાંગણમાં ઝોન કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2023નું તારીખ 22 અને 23 ડિસેમ્બરના રોજ 2 દિવસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સંતો, મહંતો, ધારાસભ્યોની ઉપસ્થિતિમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિજ્ઞાન મેળામાં 63 કૃતિ રજૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવા હેતુ વિજ્ઞાન મેળો યોજવામાં આવે છે. સ્વામિનારાયણ ગુરુકુળના પ્રિન્સિપલ કિશોરભાઈ દવે સમગ્ર કાર્યક્રમની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
કિશોર દવે, હું અહીંયા સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલયમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. જે અમારા ગુરુકુળ પરિવારમાં આ પરિસરની અંદર સૌરાષ્ટ્ર ઝોન કક્ષાનો, એટલે કે સૌરાષ્ટ્રના 6 જિલ્લાઓ રાજકોટ, મોરબી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને કચ્છ ભુજ, આ 6 જિલ્લાઓની જે કૃતિ જે બેસ્ટ પસંદ થઈ હોય એ જિલ્લાઓમાંથી પ્રથમ નંબરે આવેલ કૃતિઓ આજે અહીં રજૂ થવા આવી છે. એટલે 6 જિલ્લાઓનો વિજ્ઞાન મેળો અહીંયા આજે યોજાઈ રહ્યો છે. કુલ દરેક જિલ્લામાંથી 10 કૃતિ આવી છે. 5 કૃતિ પ્રાથમિક વિભાગની અને 5 કૃતિ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની, એમ કુલ 60 કૃતિ અને પીટીસી કોલેજની કૃતિ, એટલે કે ડીએલએડ કોલેજ જે કહેવાય છે એની પણ કૃતિ આવી છે. એટલે કુલ 63 કૃતિ આજે આ વિજ્ઞાન મેળામાં રજૂ થવાની છે અને 124 બાળકો અહીંયા ભાગ લઈ રહ્યા છે. વિદ્યાર્થીઓમાં ખાસ તો વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, સંશોધનનો વૃત્તિ કેળવાય, એટલે પ્રાથમિક કક્ષાએથી, એની શાળા કક્ષાએથી જ આવી વૃત્તિને ઉત્તેજન આપવા માટે, વૈજ્ઞાનિક અભિગમ વિકસાવવા માટે વિજ્ઞાન મેળાનું આયોજન થતું હોય છે. અને એમ કરતાં કરતાં એ ઝોન લેવલે, સ્ટેટ લેવલે અને નેશનલ લેવલે એ કૃતિ આગળ વધે અને એમાંથી કેટલાય પ્રોજેક્ટ એવા પણ બને છે કે જેની પેટર્ન વિદ્યાર્થીઓ મેળવી શકે છે અને આગળ પણ આપણા દેશના વિકાસમાં ઉજ્જવળ ભવિષ્યમાં એક મદદરૂપ બને છે. આમ તો 5 વિભાગ આમાં હોય છે અને દરેક વિભાગમાં એવી કૃતિઓ રજૂ થાય છે કે જે ખરેખર કોઈ આપણના દેશના વિકાસમાં કે કોઈ ઉદ્યોગમાં કામ આવતી હોય છે. એટલે કોઈ ચોક્કસ આપણે એક કોઈ એવી કૃતિ ન કહી શકીએ. વિદ્યાર્થીઓના મગજમાં શું આવે છે એવા કેટલાય આપણે સાવ નાના પ્રોજેક્ટ હોય પણ આગળ જતાં એ પ્રોજેક્ટ વિકસી અને ખૂબ મોટા બનતા હોય છે. અહીંયા પણ કોમ્પ્યુટર બેઝ એવા કેટલાય કૃતિઓ આવી છે, કૃષિ આધારિત એવી કેટલી કૃતિ આવી છે, પર્યાવરણને કેમ બચાવવું એના માટેની કૃતિઓ આવે છે. આ વિજ્ઞાન મેળો 2 દિવસ ચાલવાનો છે. આજે અને આવતીકાલે 1 વાગે આ વિજ્ઞાન મેળાનું સમાપન છે. આજે પણ ઘણી બધી શાળાઓ રાજકોટની અને અન્ય બહારની શાળાઓ, બીજા જિલ્લાની શાળાઓ પણ આજે વિદ્યાર્થીઓ મુલાકાત લેવા આવવાના છે. વિદ્યાર્થીઓએ ખરેખર પોતાની અંદર જે ઇનોવેશન પડેલું છે, પોતાની આત્મસૂઝ છે, એ માત્ર પુસ્તક પૂરતી સીમિત રાખવાને બદલે પોતાને જે વિચારો આવે એ ખરેખર પોતે પોતાના શિક્ષકને રજૂ કરવા જોઈએ અને સદનસીબે એને સારા શિક્ષક એનું માર્ગદર્શન મળે તો એક નાનકડો વિચાર એક મોટું બીજ ખરેખર મોટું વૃક્ષ બનતું હોય છે. એટલે વિદ્યાર્થીઓએ ખરેખર પુસ્તકના જ્ઞાનને બદલે પોતાની અંદર જે કંઈ પડેલું છે એ વિજ્ઞાનના માધ્યમથી કે અન્ય કોઈ માધ્યમથી એ આગળ વધવું જોઈએ.
અહીંથી હમણાં સાહેબે ઘણી સરસ મજાની માહિતી આપી.
જે કઈ વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે એને મારે ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન. અને હવે પછી રાજ્ય સરકાર, રાજ્યના અને સેન્ટ્રલના, ભારત સરકારના વિજ્ઞાન મેળામાં ભાગ લે એવી મારી એમને શુભેચ્છા. બીજું કે જ્યારે વિદ્યાર્થીએ ભાગ લીધો છે, જે વિદ્યાર્થીએ, એને હું એમ ચોક્કસ કહું છું કે તમે મહેનત કરી અને હિંમત રાખશો તો ચોક્કસપણે તમે તમારો ધાર્યો ગોલ એચીવ કરી શકશો એવું હું ચોક્કસ તમને કહી શકું છું. સાથે સાથે હું આપને એક ટૂંકી વાત કરવા માંગુ છું કે રાજકોટનો વિદ્યાર્થી વિરાજ ટીલાળા, કે જે મારો ભત્રીજો થાય છે, અને ચંદ્રયાન 3નું જે લોન્ચિંગ કર્યું એમાં એમની જવાબદારી હતી અને એમાં એ સતત રાતને દિવસ કામ કરતો હતો. ત્યારે તમે પણ એ પૈકીના એક બની શકશો એવું મને લાગે છે. એની જવાબદારી એવી હતી કે ચંદ્રયાન લોન્ચ થાય ત્યારે એનું ટેમ્પરેચર 200થી 300 ડિગ્રી પ્લસ માઇનસ થતું હોય, એની તબિયત સારી રહે એના માટેનું એને એના માટે એની જવાબદારી ફિક્સ કરી હતી સરકારે. અને એ સતત એમાં 24 કલાક એની રૂમની અંદર ખાવા પીવા બેસવાનું બધું ત્યાં એને કરવું પડે અને એવી એટલી 24 કલાક એ મહેનત કરતો હતો. તો હું એમ ચોક્કસ કહી શકું કે ચંદુભાઈ વિરાણી જો અહીંયા બેઠા હોય તો મહેનત પહેલા, પછી આપણા નસીબ, અને મહેનત કરશું તો આપણે ધાર્યો ગોલ ચોક્કસ એચીવ કરી શકશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમય ઘણો થઈ ગયો છે એટલે વધુ સમય નથી લેતો.